એટલે મારા ઓળખીને કેટલું કહેવાનું, એટલે લાઇટ બિલ નહીં ભરતા. કેટલા બે ત્રણ મહિનાથી લાઇટ બિલ નહીં ભરતા. અને એક તો આખો દાડી હોય આ આ ગામમાં જ માર તો આવવાનું હોય. ચોક બદલી જાય ને તો સારું, મારે તો બીજા ગામમાં. હજુ હોય રઘુજી ને જતા.
તો પેલું ઘરમાં કોણ બેસી? સોર છે શું? એ એ સોર સોર સોર. લે સોર અંદર તો બેસી, બહાર નીકળ. આમ ઘરમાં અમાર પૈસા પૈસા પડ્યું હોય બધું.
અલ્યા અલ્યા તમે પેલા બિલ ભરો કે લ્યો આ બિલ.
આમાં સોર તું અંદર બેસી, મય બે જઈ.
અમાર તો કોમન આવ્યું હોય, જો મીટર હોય આગળ.
તો તમારું તો કોમ જ આવ્યું છે સોરવાનું. ઉભા પોલીસને ફોન કરું હમણાં.
લે રઘુજી, તમે આવું નતું. એટલે અમાર મીટર અમે જે ઘરમાં મીટર હોય અમાર અંદર. આ તો સારું કે હું ચપ્પલ કાઢીને આ બધું ચપ્પલ વગર કાઢવા ના રહેવાનું હોય.
તમે બિલ બિલ ભરવા વાળા હો?
ખબર એટલે લ્યો, તમારે કેટલું બિલ જોયેલું આવડે જો તે.
નહીં ખબર પડતી.
તમારા ત્રણ હજાર નવસો બાવન આવ્યું.
હા, આટલું બધું?
અને તમે ખબર હે બે મહિનાથી નહીં ભર્યું અને આ ત્રીજું બિલ આવ્યું.
તે કેટલા રૂપિયા થાય એમ તો બધા થઈ?
એ તો તમને ખબર, અંદર ઘરમાં બિલ પડે છે.
તો હવે કોઈ પૈસા નહીં હાલ.
શું પૈસા નહીં ભલા આદમી, તમે શું આ ના હું છેડા કાપી જઉં કાલ આવ કાલ કો તો હમણે.
છેડા બેડા નહીં કાપવાના હોય, અમારે હોય લાઈટ ચાલુ છે એમને પછી આ આ ઢાઢલું પછી પેલું કરવાનું, આ લાઈટ બંધ હોય પછી અંદર ઊંઘવાનું અમારે.
એ તો અમારની જો શું કા લાઈટ બિલ નહીં ભરતા જાણી.
તો ભરી દે પૈસા આવશે એટલે.
મોજ ચોકમાં પૈસા ઉડાડા. બૂટ કેટલા કેટલાના બૂટ લે?
આ તો પચીસો ના.
આ પચીસો માં બુટ લાવો, એના કરતા આ લાઈટ બિલ ભરતા હોય તો.
પણ ભરી દે દે ભરવાના અમારે કોમ તારે હું લેવા દે તો તું એમ કરી
એ તમારું આખું ગોમ જ એવું હે.
અને પેલા દજાજી ઘર ચી સાઈડ આવ્યું?
દાદાજી કરતો પેલે કર મમ્મી હે.
અને આ ઓયથી જાય ને કૂતરા નહીં કહે ને.
નહીં કરતો તોય જો હોય થઈને જાય એવું છે.
શું થાય લે આ ગામનું?
હા તો મારું છે રાજીભાઈ, તો મારા કાકાને કહી દઉં કે આપણું રાજીભાઈ.
મારું શું, મારે તો બિલ ભરવાનું એ હાલ તો એક રૂપિયો ને હવે કરું છું. બિલ કેટલા રૂપિયા આવ્યું છે? હવે બધું હંગાશ ફેરસી હવે બિલ વાળો આવશે, હવે ફેરસી આવશે, કેટલા ભેગા થાય ચા નાલ્યો. મારે તો હવે બિલ ચા ભરશે વાકડ્યો બધું કાપીને લઈ જાય રૂમડે, નહીં ભરું તો શું કર્યું હવે? આ ફેર તો નક્કી મારો ઓળશો વાયર કાપી નાખશે, પણ હવે મજબૂરી કોણ સમજશે અમારી? વાકડી નાખશે તો હમણે દંડ લે આવી, વળી પૈસા લે આવી. એટલે કરવું શું અમારે? દીવાલ હળગાઈને અમારે તો અજવાળું કરવાનું રોજ. હવે શું કરવાનું? વાકડી આ ફેર તો કાપી જ જાય એવું લાગે. મીણબત્તી લાવી દે આવી પેલછી હળગાવા, એટલે દેખાય કે ચાણ આવશે. આવશે ને તો તરત જ શું કે એની વાટ જોઈ રહ્યો હું. મારું શું આ અમારા ગામમાં બીજા પાસે માગવા જાવ તો કોઈ પૈસા હાલતું નહીં, ઈ જ નહીં લાઈટ બિલ ભરતા મન છો પૈસા હાલતા હશે. અને આ શિયાળામાં તો લાઈટ વગર ચાલે, પણ આ ઉનાળામાં ચોઈ ચાલે? પચાસ પચાસ ડિગ્રી તાપ, પચાસ પચાસ ડિગ્રીમાં તો તાપ પડે. અને આ પંખા વગર તો હું રહી જ નહીં કરતો ઉનાળામાં. કેટલું લાઈટ બિલ ઉનાળામાં તો આવશે, હાલ તો એટલું આવે. અને રાતના તો ખાતે વહેલા વહેલા ખાઈ જવું પડશે, પાંચ વાગ્યાના રાત પડશે એટલે ચાણ ખાવાનું. હાલ તો પેલો કાપી ના જાય, સારી વાત છે વાયરની બધું. આપણે હાલ શાંતિ બેહવું હે, આવે એટલે શું કે એની વાત જોઈ રહ્યો, ખરાબ કે ખારું કે હે.
પેલા કાકા કીધું જ તો પણ આ- આજ દજા. તમારું નામ શું?
મારું નામ તો દજો.
હા, તો તમારું જ હોય કે લાઈટ બિલ એમ હું તમારું જ કરું તો. હા, તમે ચાર મહિના જ બિલ નહીં ભર્યું ને દજા કાકા?
હા,
તમારું નામ એક તો કેવું હોય, આવું કોને પાડી દઉં?
એ તો મને જ મને નહીં કાં, હું ભૂલી ગયો.
અરે બિલ રાખ.
બિલ હારું.
અને તમારા ત્રીજું બિલ આવ્યું અને પેલા કેટલા બાકી હતા છેલ્લા બે બિલના?
પાંચ હજાર.
અને આર્યો એક હજાર આર્યો આવી ફીરથી.
એક હજાર સો હજાર રૂપિયા નહીં ચાલ લાયો હું હાલ.
એટલે તમારા ગામને એમ કેટલી લાઈટ વાપરી?
તો શું કરવાનું પડી? આ મારા હાલ પાસે રૂપિયો નહીં, મારા પાસે લાઈટ બિલ ભરવા.
તો ભરી નાખજો ને, સાહેબો આવી ફરી પાવું ગાડી લે.
એવું હે?
હા પાઉ.
પણ સમજો કે અમાર મજબૂરી, એટલે અમે શું કરશે ભાઈ? અમાર પાસે હાલ રૂપિયો નહીં આ લાઈટ બિલ.
એ તો નોકરી કરો, ખેતી કરો, અમે આ નોકરી નહીં કરતા લાઈટ બિલ ની.
એના કરતા તમે લેજો, તમે બધે કહો.
એટલે યાર તમે શું મગજ કહો અમારું?
એટલે મારું ઓળશું વાયર કાપી લઈ જાય હવે નક્કી.
કાકા, તે લાઈટ બિલ વાળા આપે તે ઓફિસ હોય નાખું ફટાફટ.
અરે શું થયું? લાઈટ બિલ વાળા?
ઉવે.
અલ્યા તારી આપણે ઓખડી છે વળી, ઓખડી વળી સોળી પડશે, નકર આપણે તો લાઈટ બિલ વાળા ને ઓખડી આપણે હાથી હાથી દંડ મુએ ભૂલી જવું.
દંડ પછી દંડ. ભાઈ આપણે
જલ્દી ઓખડી સોળવી પડશે આપણે હો.
ઓફિસ હોય નાખો, મેં આવતા જ હશી અમે હાલ.
હા તે હાલ જઈ તા.
હા, પેલા રઘુ કાકા ઘેરથી આવતા હતા.
તો હું જલ્દી ઓખડી સોળું. આટલે નોકરી સોળવી પડશે. હે
અરે મગનજી ઉતરો ઉતરો, ચમ મારવા ચડ્યા છો ગયો? ડોશી બોલે તો ક્ષેત્રમાં જઈને ટૂંપો ખોક, પણ હું રોઢું લઈ આલું.
મરવા જ દઉં
તો ભોંતરો સોના મોના.
જ્યાં કરો બા, તને ખબર નહીં પડતી રઘુડા? કેમ ઓકળ ઓકળી છોડા તું હવે બોલકી.
શું છે પણ? કશું હળવે નહીં બોલું.
અલે ઓકળ ઓકળી છોડું, લાઈટ બિલ વાળો આવે છે.
હા, શું કરવા તારું આકડી રાખો?
હા તારી નહીં રાખતો ઓકળી
અમારે તો છોડી નાખી, પોર તો છોડી નાખી તે અમે તો.
તો હું શું કરું હવે? અમાર છોડી છે ઓકળી.
નહીં છોડું, હું તો પેલા લાઈટ બિલ વાળા કહી દઉં.
લા પણ તું શું કામ તાવા કરાવી છે લાઈટ બિલ વાળા?
પણ તું શું કરવા આકડી રાખો તારી? તો ઉપર ચડીને હમણાં કરંટ બરંટ આવશે તો હમણાં
મરી જાય, ભગવાનના ઘરે જાય.
ભગવાનના ઘરે તો અમે બધાને જવાનું જ છે.
તો તને ખબર નહીં પડતી તમને?
હા સડો જો, હા તો સડો, મરશો મારે શું લેવા?
આ હું તો સારું,
લે પણ હવે મેચા ઉતરો કોમ, શું કરવા મરવા સડો છો?
હું તો મારવા સળું, ઓકળી ગયા ગાંઠવા સારું છું.
પણ આ ઓકળી બોકડી ના રાખતા હોય તો આ ડખા કરવા પડી. એક દાડા ઓકળી એમને બોકળી મરી જાઓ તમે.
અરે અમે તો ના મારો.
ચમ ના મારો? બધોય મારો.
અરે મરી જા થારું વળી, અમે શું વાળે, અમે મરવાનું જ છે હવે.
શું મારવાનું છે તો અમને ખબર છે. તાણી વાત કરો હતી. એ મારું આકડી હતી ને, તે મારું આકડી પકડી હતી ને, તે પેલું મીટર ને બીટર બધું લઈ જતા અને મુદ્દો તો ભરવા હાલે, મુદ્દો તો ભરું હું તો.
હા, અમારો ઓકળી જ નહીં નાખું
મારે ત્રણ હજાર બિલ આવ્યું આમ તો.
તો પર નાખો કે તાણી ત્રણ હજાર બિલ આવ્યો તો આઈકન ચમ પંચાયતો કરો?
ભર નાખશે તો પણ હવે ઓકડી પકડી દે ને, મારે તો મારા ભાઈના નોમે મીટર લાવ્યું અને તમારે તો પકડી દે તો તમે તો મુદ્દો તો ભર્યા મરી દા હોય.
હા, તો હાલ તરત તો આકડી છોડી નાખું.
તો છોડી નાખો ને, વાત નાખી દેજો ને. હો
ન હોય તો આ નાખી દે, હું હાલ તરત તો આકડી છોડી નાખો.
હારું, હું હવે જાઉં.
મગનજીન ઘરે આવ્યું જ લાગે મને તો. ના હોય ગામમાં નામ છે છે વળી.
મારું ઓળખ્યું, મને તો ખબર હે લાઈટ બિલ વાળો ચાણ આવે, પણ હારું કર્યું આપણે ગાડ લીધી. નકાર રઘુજી હા હાચું કહેતા કે આકડી કાઢ લેજો, નકાર તમાર લાઈટ બિલ વાળો રહ્યો ને હાચું ભૂલી ગયો, પૈસા ભર્યા મરી જાઓ. ખબર હું જોવા આયા હો ભાઈ?
આ લાઈટ બિલ પર મારવા એમ પેલું પટી જાય.
લાઈટ બિલ જોવા?
આ ઓનલાઈન ભરી નાખું ભરે છે
ફોન ઓનલાઈન ભરવા
તો ભારું મને હાલ ખાલી કેલ્ક્યુલેટ કરી રાખવા દે. આ બસ થઈ ગયું તો હું ભરી નાખું. અને તમારે કેમ આટલું જ મીટર આ પેટીઓ ને આ બધું આ બધું હેડે ને પચાસ રૂપિયા જ બિલ આવે અમુદું.
એ તો અમે જાદુ કરે ને એટલે પચાસ રૂપિયા બિલ આવે.
એટલે શું તમે યાર જાદુ તમે વાપરી નાખતા લાગો અમને.
અલ્લા તમે યાર ઓકડી ચો નાખતા હશે, જોતા હો જો ઓકડી નાખો કોઈ.
લે આ શું તમે અમાર બનાવો પેટી બધું આ બધું સારું હોય કે આ પાઇપો પડે
તે ના પડી હોય તે પાઇપો, અમે તો કોમ કરે એટલે ના પડી હોય પાઇપો.
તો પચાસ એટલે આ પેટીનું કેટલું બિલ આવે ખબર હે?
કેટલું આવે વળી? દસ રૂપિયા આવતું છે વળી.
એટલે દસ દસ હજાર નહીં, પંદર પંદર હજાર એટલું બિલ હોય આ પેટી બધે હોય. આ તો
આમાં કેટલું એ પચાસ રૂપિયા બિલ.
તમારે એકાવન રૂપિયા બિલ. હા, આ વાયર હાલ જ છોડેલું લાગે. બોલ, સાચું બોલજો, આ વાયર હાલ નહીં છોડે.
આ નહીં છોડો વાયર,
આ બારો બધો હું હમણાં ફોટો બધું પાડી મેલું હમણાં પાડી ગયું. હવે લાઈટ
લાઈટ નહીં. આ તો એમણે વાયર રાખ્યો હે હારો રીતે.
ભારો લાઈટ બિલ ભરી નાખું. લે બારો કી તમે મને ભારે ગયું. લે મોઢું ખોલો કી બસ તામ ફોટો.
સોશિયલ મીડિયામાં સડાનો ને સોશિયલ મીડિયામાં
લે સોશિયલ મીડિયા વાળા આ પેટી બધું ચાલે ને તમારે પચાસ રૂપિયા બિલ ને વાગડી નાખો એટલે હું ભારો હમણાં સાહેબને તરત. લે તમે રાજો કે ફોન ખોટો મારો ફોડી નાખ્યો, લાઈટ બિલ એ તમારે ભરાઈ ગયું.
હું ફોન લઈને. અલ્યા તારી ઓન પૈસા ખવડાવવા પડશે. સાહેબ, એ સાહેબ, પચાસ રૂપિયા આલું તમને.
એટલે તમને શરમ નહીં આવતી? મન તમે રિશ્વત ખવડાવો પચાસ રૂપિયા એ પાવ આમ હું રિશ્વત ખાઈ એવો લાગુ ભારે. હવે તો પાક્કો હવે જવું.
ના ના,
એટલે જવા દો કે શું અમે તમારે ઓગળી તો નાખો જ છો.
મારું હજુ હવે શું કરશું? હું તો હલવાનો જ છું. રઘુજી કેવી વાત માનવી હતી મારે, પણ હવે હું શું કરું? હવે કોઈક આઈડિયા તો.
હા, મારું chehar Raj group Aghar હા.